મોડાસા શહેરની માણેકબા સોસાયટીમાં ગત શુક્રવારે બપોરના સુમારે સેલ્સમેનના સ્વાંગમાં આવેલ ત્રણ જેટલા લબરમુછિયાની ગેંગ ત્રાટકી હતી. વાસણ અને દાગીના ચમકાવી આપવાના બહાના હેઠળ રહેણાંક વિસ્તારના ઘરમાં એકલ દોકલ રહેતી મહિલાઓને ગઠિયાઓ શેમ્પૂનું માર્કેટિંગ કરતા હોવાનું જણાવી ઠગવાનો પ્રયાસ કર્યો હોવાની ઘટના પ્રકાશમાં આવી હતી. મોડાસા શહેરની એક સોસાયટીમાં રહેતા અને ટ્રાવેલ્સના વ્યવસાય સાથે સંકળાયેલા વૃદ્ધ માતા ઘરે એકલા હતા. તે સમયે આવેલા ત્રણ શખ્સોએ વાસણ અને દાગીના ચમકાવવાની વાત કરતા વૃદ્ધા ગઠિયાઓની વાતમાં આવી જતા તેમણે પહેરેલી સોનાની 2.5 તોલાની બે બંગડી કાઢી આપી હતી. એક ઠગે તેમના વૃદ્ધાના હાથે કેમિકલ જેવો પદાર્થ લગાવતા વૃદ્ધા બેસુધ જેવી સ્થિતિમાં મુકાઈ ગયા હતા. ત્રણે ઠગે સોનાની 2.5 તોલાની બંગડી સરકાવી લઈ સોના જેવી ડુપ્લિકેટ દેખાતી બંગડી હાથમાં પકડાવીને ફરાર થવામાં સફળ રહ્યા હતા. વૃદ્ધાને થોડા સમય પછી ભાન આવતા અને તેમની સાથે છેતરપિંડી થઈ હોવાની જાણ થતાં બૂમાબૂમ કરી મૂકતા સોસાયટીની મહિલાઓ એકઠી થઈ ગઈ હતી. ત્રણેય ગઠિયા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. મોડાસા શહેરની માણેકબા સોસાયટીમાં ગત શુક્રવારે બપોરના સુમારે સેલ્સમેનના સ્વાંગમાં આવેલ ત્રણ જેટલા લબરમુછિયાની ગેંગ ત્રાટકી હતી. વાસણ અને દાગીના ચમકાવી આપવાના બહાના હેઠળ રહેણાંક વિસ્તારના ઘરમાં એકલ દોકલ રહેતી મહિલાઓને ગઠિયાઓ શેમ્પૂનું માર્કેટિંગ કરતા હોવાનું જણાવી ઠગવાનો પ્રયાસ કર્યો હોવાની ઘટના પ્રકાશમાં આવી હતી. મોડાસા શહેરની એક સોસાયટીમાં રહેતા અને ટ્રાવેલ્સના વ્યવસાય સાથે સંકળાયેલા વૃદ્ધ માતા ઘરે એકલા હતા. તે સમયે આવેલા ત્રણ શખ્સોએ વાસણ અને દાગીના ચમકાવવાની વાત કરતા વૃદ્ધા ગઠિયાઓની વાતમાં આવી જતા તેમણે પહેરેલી સોનાની 2.5 તોલાની બે બંગડી કાઢી આપી હતી. એક ઠગે તેમના વૃદ્ધાના હાથે કેમિકલ જેવો પદાર્થ લગાવતા વૃદ્ધા બેસુધ જેવી સ્થિતિમાં મુકાઈ ગયા હતા. ત્રણે ઠગે સોનાની 2.5 તોલાની બંગડી સરકાવી લઈ સોના જેવી ડુપ્લિકેટ દેખાતી બંગડી હાથમાં પકડાવીને ફરાર થવામાં સફળ રહ્યા હતા. વૃદ્ધાને થોડા સમય પછી ભાન આવતા અને તેમની સાથે છેતરપિંડી થઈ હોવાની જાણ થતાં બૂમાબૂમ કરી મૂકતા સોસાયટીની મહિલાઓ એકઠી થઈ ગઈ હતી. ત્રણેય ગઠિયા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા.